એક વાત કહું, બાયું છે ને લોહી પીણી હોય, લોહી પીણી. એમાં હું આવી જાઉં. આડોશી પાડોશીનું, દેરિયા જેઠિયા, સગાવાલાની ઘરે જાય ને તી એને કેટલું પાગરણ છે ને ઈ જોવામાં એનો પેલો નંબર આવે. પછી ઘરે આવી અને ઘરવાળાનું લોહી પીએ કે ઓને તો આટલી ચાદરું છે, ઓને તો આટલા ઓશિકા છે, આપણે તો કાંઈ નથી એટલા બધા. અને પછી લે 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 એટલે એટલા લે કે આ કબાટમાં હમાય નહીં ને એટલા ઠાઈ ઠાઈને ભરે ને એટલા ઓશિકા ને એટલા ચાદરું ને એટલા બ્લેન્કેટ ને લે. પછી જ્યારે ભાદરવાનો તડકામાં તપવવાનો વારો આવે ને કે હાલો આ પાગરણ તપવવાનું છે, ત્યારે ઈ જ બાયું ઘરવાળાનું એવું લોહી પીએ, એવું લોહી પીએ કે એમ કે કે આના કરતા તો ભાગરણ ઓછું હોતી સારું હતું ને, આ તપવી તપવીને તો થાકી જવાય છે ને, આના કરતા તો એ કે ના લીધું હોત તો સારું હતું. પેલા ઈ જ લોહી પીતી હોય અને પછી જ્યારે આ બધું તપવવાનું ને બધું કામકાજ માથે આવે ને, થકાઈ જાય ને, ત્યારે ઈ જ પાછું એમ કે આના કરતા ના હોત ને તો સારું હતું. તો આમાં પુરુષ બિચારા કરે શું? આવું લોહી પીતી હોય છે બાઈ કે પોતે પેલા પોતે ને પોતે પીએ અને પછી પોતે ને પોતે હેરાન થાય. સાચું ને? તમારે આવું થતું હશે.